મહીસાગર જિલ્લાના માર્ગ અકસ્માતમાં વધુ બેના નીપજ્યા મોત. તો જિલ્લાના લુણાવાડા ગોધરા હાઈવે પર બાઇક અને બોલેરો ગાડી વચ્ચે સર્જાયો અકસ્માત. લુણાવાડા તાલુકાના જોખા ગામ પાસે બનવા પામી અકસ્માતની ઘટના. માર્ગ અકસ્માતમાં પિતા પુત્રનું ઘટના સ્થળે જ નીપજ્યું મોત. તો 108ની મદદથી પિતા પુત્રના મૃતદેહને પીએમ માટે ખસેડાયા સરકારી હોસ્પિટલ. તો ઘટનાની જાણ થતાં લુણાવાડા પોલીસે દોડી આવી સ્થળે કામગીરી હાથ ધરી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.